જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે. આપણે આવી ગયા છે આંગણવાડી અને આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા ને બધાય? ચાલો, બધાય માથા ઉપર હાથ, બધાયને માથા ઉપર હાથ હોવો જોઈએ. વેકેશન છોકરા, તમારા ભાઈ બહેનને વેકેશન ખુલી ગયું ને? સ્કૂલે વયા ગયા ને? હવે તમે રોજ બાર મંદિર આવજો બધાય. નિર્મલને ખુલી ગઈ ને? બધા આવશો ને? ચાલો, બે હાથ ઉપર, બધાના બે હાથ ઉપર હોવા જોઈએ. ખંભે, કમરે અને અદબ. ચાલો, પ્રાર્થના બોલશું. તો ચાલો, બધા હાથ જોડીને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા ઉપર ફેરવી દો. ચાલો, આજનું ગુલાબ બનાવવાનું ને? તો આપણે જોઈ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. એ તો તમે બધા આવ્યા હો મસ્ત તૈયાર થઈને, હે? આજે છે ને કિશુને બનાવશું. કિશુ, ઊભી થા. કિશુ મસ્ત જો ચોટલી વાયરી છે, માથામાં તેલ નાખ્યું છે, ચાંદલો કર્યો છે, હે? તો ચાલો, કિશુબેનને પાંચ ગુલાબ આપો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? Very good. ચાલો કિશુબેન, હેઠા બેસી જાઓ. ચાલો, તમારો નાસ્તો બનાવી નાખું ને? આજે કયો વાર છે? મંગળવાર. Very good. તો ચાલો, મંગળવારે તમારું શું હોય? ખીચડી. શું હોય? તો ખીચડી બનાવી નાખું ને? ચાલો, તો બધા દબાઈને બેસી જાઓ. Very good. ચલો, તો જો અહીંયા મસ્ત શાકભાજી સુધારી લીધું છે, ટમેટા કટ કરી લીધા છે. તો આપણે જ બનાવવાની છે બાળકો માટે તુર દાળની ખીચડી. તો ચાલો, ખીચડીની તૈયારી કરી નાખીએ. માથા ઉપર હાથ રાખી દ્યો. નાસ્તો ખાવો ને? આ તો બધા માથા ઉપર હાથ. ચાલો, તો સવારનો નાસ્તો ખીચડી છે. તો જો અહીંયા ખીચડી બની રેડી છે. તો ચાલો, સવારનો નાસ્તો બાળકોને આપી દઈએ. ચાલો, બધા નાસ્તો આવી ગયો. ચાલો, તો હાથ જોડીને આંખો બંધ કરો. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ.
ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ ઓમ. ચાલો પૈકે લાગીને નાસ્તો કરવા માંડો. તો બાળકોને લઈ ગયા છે ટીચર પ્રવૃત્તિ કરાવવા સમાજવાડીમાં. આપણે જો અહીંયા મસ્ત ઢોકળા વઘારવાના છે, તો જો મસ્ત બફાઈ ગયા છે. ચાલો બાળકો માટે મસ્ત ઢોકળા વઘારીને અને કમ્પ્લીટ કરી નાખીએ.
ચાલો, આપણે કઈ થીમ ચાલુ થઈ? હું. આપણે થીમનું નામ છે હું. શું? હું. ચાલો, હવે આપણે હે ને તમને બધાને કાગળ આપ્યા ને? આવી ગયા બધાને કાગળ? એ કાગળને તમારે ફાડવાના હે ને કટકા કરવાના હે ફાડીને. શું કરવાનું હે? ચાલો બધાય રેડી? ચાલો બધાય ચાલુ કરો. તમને આવડે એવા કટકા કરવા માંડો ફટાફટ. ચાલો. નાના મોટા જેવડા આવે ને એવડા કટકા કરવા માંડો હો, જેવા આવડે ને એવા. હા, ભલે ઉડી જાય તો કટકા કરો, ભલે ઉડી જાય હો. જેવા આવડે એવા કરો, નાના મોટા. ચાલો, બધાને કાગળિયા ફાડી નાખ્યા ને? ચાલો, બધા કાગળિયા ફાડ્યા? કાગળિયા ફાડ્યા એને આપણે ફાડકામ કહેવાય. શું કહેવાય? આજે આપણે શું કર્યું? ફાડકામ કર્યું. શું કર્યું? ચાલો, બધાને મજા આવી? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો. ફૂલ બનાવો બધાય.
ચાલો તો જો અહીંયા મસ્ત બાળકો માટે ઢોકળા વઘારીને કમ્પ્લીટ કર્યા છે. ચાલો તો બપોરનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને ઢોકળા આપી દે. ચાલો બધા માથા ઉપર હાથ રાખી દીધા. ચાલો તો નાસ્તો ખાવો ને.
ચાલો તો જો અહીંયા ઢોકળા લઈ લીધા છે, ડીશું લઈ લીધું છે. ચાલો બપોરનો નાસ્તો બાળકોને દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઢોકળા મસ્ત આપી દે. ખાવાના? ચાલો બાળકોને ઢોકળા આપી, બપોરનો નાસ્તો ઢોકળા આપી દીધા છે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરવા માંડો હો. જોતું હોય કહીજો, આપીશ હો. જેને ઢોકળા ભાવે ને બધાને. ચાલો બધાએ બાળકોને જો નાસ્તો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો હવે બાળકોની સંખ્યા અમારે વધી ગઈ છે. જુઓ ટોટલી બાળકો, કેમ કે મોટા છોકરાની સ્કૂલ ખુલી ગઈ ને એટલે બધા આવવા માંડ્યા જોવા આંગણવાડીએ. ઓલા નાના છોકરાઓ એવું કરે કે મોટા ભાઈ બહેન ન જતા હોય કે તમારે ન જવું, પણ હવે તો એ નિશાળે જઈ જાય એટલે જો બધા ફૂલ સંખ્યા આવી ગઈ છે બાળકોની. જો ટોટલી બાળકો આવી ગયા છે, આખું બાળ મંદિર ભરાઈ ગયું જો બાળકોથી. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે.